52 ગજની ધજા સાથે ઘોઘંબા બેલદાર સમાજના યુવાનો ranuja જવા રવાના. ઘોઘંબા નગરમાં રહેતા બેલદાર સમાજના સંતો, 150થી વધુ યુવાનો તથા મહિલાઓ 52 ગજની ધજા સાથે 730 કિલોમીટર સુધી padyatra કરી રાજસ્થાનમાં આવેલ સુપ્રસિદ્ધ ranuja ધામે રામદેવ પીરના મંદિરે ધજા અર્પણ કરશે. ઘોઘંબા નગરના રામદેવ પીરના ભક્તોએ આજરોજ ramdevpir મહારાજને અર્પણ થનારી 52 ગજની ધજાની શોભાયાત્રા કાઢી હતી. ઘોઘંબામાં રહેતા બેલદાર સમાજ દ્વારા છેલ્લા 30 વર્ષથી દર વર્ષે રાજસ્થાનમાં આવેલ રામદેવરા સુધી ખભા ઉપર મહાકાય ધજા લઈ પદયાત્રાએ નીકળે છે. આજથી 30 વર્ષ પહેલાં બેલદાર સમાજના વડીલોએ રામદેવ પદયાત્રાની શરૂઆત કરી હતી, જે પ્રથા આજે પણ યુવાનોએ જાળવી રાખી છે. ઘોઘંબા નગરમાં નીકળેલી ધજાની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામદેવ પીરના ભક્તો જોડાયા હતા. શોભાયાત્રામાં હાજરી આપનાર રામદેવના સંત ભગતને આરતી દરમિયાન રામદેવની હાજરી આવતા જય બાબારી જય રામદેવ પીરના જયકારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. Gokul Panchal, good news, Ghoghamba.